નિંદાને ઓળખો છો? નિંદા, નિંદામણ. ખેતરમાં મજૂરો કરે છે નીંદવા માટે, ઘાસ કાઢે છે અને મગફળી એમનામ રહેવા દે છે, વધારાનું કાઢે એને નીંદવું કહેવાય. માટે આપણે પણ કોઈની નિંદા કરીએ ને તો આપણામાં રહેલા સદગુણો આપણે જેની નિંદા કરીએ ને એનામાં જાય. તુલસીદાસજીએ સરસ ચોપાઈ લખી છે, પર નિંદા સમ નહીં અધમાઈ, પર ગુણ ગાનયતિ ઉત્તમાઈ. પર નિંદા કરવી ને એ હલકામાં હલકું કામ છે અને પરગુણ ગાવા એ ઉત્તમમાં ઉત્તમ કામ છે. મુક્તાનંદ સ્વામીએ પણ, મુક્તાનંદ સ્વામીનો ગ્રંથ છે મુક્તાનંદ કાવ્ય, એમાં પણ નિંદા વિશે લખ્યું છે. મુક્ત કહે નિંદક સબ ધોબી સમ સાક્ષાત, હરિજન કે મલ ધોઈ કે આપ નરક મેં જાત, પોતે આપ નરક મેં જાત. મુક્તાનંદ સ્વામી કે નિંદા કરનાર છે ને એ ધોબી સમાન છે. ધોબી કપડાં ધોવે, મેલ કાઢે, એમ કોઈનો આપણે નિંદા કરીએ ને તો એનો મેલ ધોવાય ને આપણામાં ભરાય. કબીરજીએ તો એવું લખ્યું છે નિંદા વિશે, હેજી નિંદક નિકટ રાખીએ ને આંગન કુટીર બંધાઈ, બિના સાબુ બિના પાની, હેજી નિર્મલ કરે શોભાય. નિંદકને તો હું મારી બાજુમાં એક કુટીર બનાવી દઉં, રોજ મારી નિંદા કર્યા કરે ને એટલે મારો કચરો ધોવાય. આવી નિંદા આપણે ક્યારેય ન કરવી. નરસિંહ મહેતાએ કીધું, સકળ લોક સૌને નિંદે વંદે, નિંદા ન કરે કેની રે. સકળ લોકને વંદન કરો, કોઈને નિંદા ન કરો. માટે બહેનોને આ ટેવ હોય. કોઈની કોઈ કહેવત લખી છે, ચાર મળે ચોટલા ભાંગે ઓટલા. ચોટલા એટલે બહેનો. માટે નિંદાથી દૂર રહીએ અને હરિગુણ ગાઈએ.